છોટાઉદેપુર જાહેર સન્માન પૂર્વ ગૃહ પ્રધાન અને સત્તાધારી પક્ષ ભાજપાના પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાત પ્રભારી શ્રી ગોરધન ઝડપિયા દ્વારા થાય તે ભારે કમનસીબી ઘટના છોટા ઉદેપુરમાં ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ ભારતીય જનતા પાર્ટીના તેઓના કથિત કમલમના બનનાર મકાનની જમીન ઉપર એક કાર્યક્રમ રાખીને આંતરરાજ્ય બુટલેગર તરીકે કુખ્યાત ગુનેગાર પિન્ટુ જયસ્વાલનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું આ એ ગુનેગાર છે કે જેઓની સામે છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં આવતા જિલ્લાઓ અને તાલુકાઓના પોલીસ સ્ટેશનોમાં વિસ્તારમાં અંગ્રેજી દારૂનો કારોબાર ચલાવવા સામેના આઠ ગુનાઓ નોંધાયેલ છે આ ગુનેગારનું સન્માન જ્યારે ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી કર્યું ત્યારે પણ જાહેરાત કરવામાં આવી હતી આ બોટલી કેને છોટા ઉદેપુરની વાહોજ પોલીસે વર્ષ 2022 માં ધરપકડ કરી હતી અને જેલમાં નાખ્યો હતો પરંતુ તેના થોડાક જ સમયમાં પોલીસ ઉપર એસીબી એટલે કે ભ્રષ્ટાચાર વિરોધી શાખાના દરોડા પાડ્યા હતા આ સમગ્ર બાબત અને ઘટનાક્રમ ભાજપા અને આવા અસામાજિક તત્વો સાથેની સાંઠગાઠ ઉપર શંકાઓ ઊભી કરે છે જેની તપાસ કરીને છોટા પોલીસ દ્વારા લોકોને આવા અસામાજિક તત્વો અને ભાજપાની સાંઠગાઠ સામે સુરક્ષાની ખાતરી કરાવવી જોઈએ શું આ કુખ્યાત બુટલેગર જામીન મુક્ત છે અને છોટા ઉદેપુરો અને ગુજરાતમાં પ્રવેશ અંગે છૂટ ધરાવે છે શું છોટા ઉદેપુરમાં ભાજપા ભરતી મેળાના નામે કેટલાક લોકોને જોડવામાં આવતા હતા તે આ બુટલીગરોની ધાકધમકેથી કરવામાં આવે છે આ આંતરરાજ્ય બુટલીગરે ભાજપાને કમલમ બનાવવા માટે જમીન આપે છે તે છોટા ઉદેપુર અને ગુજરાતમાં ગાંજો અફીણ જેવા નશીલા દ્રવ્યો અને દારૂ ઘુસાડવામાં સરકારી સહકાર મેળવવાના બદલે શું આ કિંમત ચૂકવી છે શું આ પ્રકારે ગુનેગારો બુટલીગરો અસામાજિક તત્વો અને ખનિજ ખાણ માફિયાઓ જમીન માફિયાઓ કૌભાંડિઓના યોગદાન હપ્તાના નાણાથી આલિશાન કમલમ ઊભા કરવામાં આવી રહ્યા છે શું છોટા ઉદ્દેપુર લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર માત્ર નામના જ છે અને ખરેખર તેની પાછળ ઉભા રહીને આવા ગુનેગારો ચૂંટણી લડી રહ્યા છે તેવા અનેક તર્ક વિતર્કો સર્જાવા પામ્યા છે ચૂંટણીઓમાં પોતે સ્પર્શ કરવા માંગે છે કે આવા લોકોના સહયોગથી તેઓ ચૂંટણી જીતવા માગે છે સત્તા ટકાવવા માગે છે ત્યારે આની માટેની જવાબદારી ભારતીય ચૂંટણી પરથી પધારીએ બને છે

पुलिस ने बाहर पाया ली ये यादी पर तमाजी सामे में अपने सो में उपलब्ध कराया भी चें गुजरात में छोटा उदयपुर संसदीय क्षेत्र ने छुट्टी प्रचार दरमियान छोटा उदयपुर में अंदर अंतरराज्यीय राज्य बुकलेगार्ड

દારૂની મોટા પાયે હેરફેરના ખુદ બાવીસ બાર બે હજાર બાવીસના રોજ ગુજરાતના પોલીસ તંત્રએ સત્તાવાર રીતે જાહેર કરેલ ગુનામાં ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ અલીરાજપુર મધ્યપ્રદેશના ભાઈ જેમનું સન્માન ભાજપાને ચૂંટણી જીતવા માટે કઈ રીતે અસામાજિક તત્વોનો સાથ લેવાય છે અને કઈ રીતે એમની સન્માનની કામગીરી થાય છે એવા ભગવતી પ્રસાદ એટલે કે ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ જેમનો પાંચ પોલીસ સ્ટેશનમાં બે હજાર સોળમાં નશાબંધી ધારાની કલમ મુજબ તેમની ઉપર ગુનો દાખલ થયો કરાલી પોલીસ સ્ટેશનમાં બે હજાર સોળમાં બીજો ગુનો દાખલ થયો છોટા ઉદેપુરની અંદર એકસો છત્રીસ ઓબ્લિક સત્તર બે હજાર સત્તરની કલમ પાસઠથી અઠ્ઠાણું મુજબ ગુનો દાખલ થયો પાનવડમાં પ્રોહિબિશન નો ગુનો દાખલ થયો સાકટારામાં પોલીસ પ્રોહિબિશન નો ગુજરાત દશાબંધી ધારા 2017 ની કલમ મુજબ થયો મોરવા પોલીસ સ્ટેશનની અંદર એમની ઉપર ગુનો દાખલ થયો ડબોય પોલીસ સ્ટેશનમાં માં દાખલ થયો અને તિલકવાડા પોલીસે એમ આઠ થી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કરી રહ્યા છે તેવા આ ભાવનો ભાજપા ચૂંટણી જીતવા માટે

બીજી એમની નીતિ છે જમીન દો જમીન લો કારણ કે આ ભાઈ શ્રી પિંટુ જયસ્વાલ ની જમીન પર એમની બંગલા જે એમના પત્ની નામે કહેવાય છે એ બંગલા જમીન કમલમ માટે આપી એવું જાહેરમાં માં માનનીય ભાજપા ઉપાધ્યક્ષ કે જેનો વિડિયો મેં આપસીને શેર કર્યો છે સ્ટેજ ઉપરથી કહે છે કે આપે બહુ મોટું કામ કરીને કમલમને ને આપી મારે આપના માધ્યમથી પૂછું છે કે ગુજરાતની અંદર ગેરકાનૂની કામ કરતા ખાણ ખનીજ ચોરી કરનારા મોટા માફિયાઓ જમીનના માફિયાઓ જમીન પચાવી પાડનારાઓ અને અસામાજિક પ્રવૃત્તિ કરતાઓના યોગદાન શું કમલમ ઉભા કરવામાં આવી રહ્યા છે આલીશાન કમલમ પાછળ આવા ગેરકાનૂની કરનારા લોકોનું યોગદાન અને ફાળો છે આનો પણ ભાજપાએ જવાબ દેવો પડશે સાથો સાથ જે ગુનેગારની સામે આટલી ગંભીર પ્રકારની હોવા છતાં ભારતીય ચૂંટણી પંચ ને અમે વિનંતી કરીએ છીએ કે જે પીટુ જયસ્વાલ જેની સામે અનેક પ્રકારના ગુનાઓ છે જેના કારણે છોટા ઉદેપુર વિસ્તારની અંદર અસામાજિક પ્રવૃત્તિને વેગ મળશે ડર અને ભયનું વાતાવરણ ઊભું થશે તેની સામે ભારતીય ચૂંટણી પંચ તાત્કાલિક શું પગલા ભરવા માંગે અમારી વિનંતી છે કે તેઓ પગલા ભરે જેથી કરીને ન્યાયિક ચૂંટણી થાય ત્યારે ફ્રી ઇલેક્શન અને આ રીતે ડર અને ભયના માહોલ વચ્ચે કોઈ પણ મતદાન પોતે મતદાન ઉપર અસર ન થાય એમના એના માટેની અમે માંગણી કરીએ સાથે સાથે આ આ જે ઉમેદવાર છે જે લોકો છોટા ઉદયપુર અંદર જ્યારે આ સન્માન કાર્યક્રમ હતા એ સન્માન કાર્યક્રમ દરમિયાન સ્ટેજ ઉપર બેઠેલા સાથે પિન્ટુ જયસ્વાલ જે આંતરરાષ્ટ્રીય ગુનેગાર છે જેના ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં મોટા પાયે ગુના છે પ્રોહિબિશનના તેની એમની સાથે શું સાટગાટ હતી તેની પર તપાસ કે અમે માંગ કરી સાથો સાથ અમે એ પણ માંગ કરીએ છીએ કે પીટુ જયસ્વાલ સામે ગુનાયેલા જે જે નોંધાયેલા ગુનાઓ છે એમને આ જમીન આપી પછી એમને ક્લીન ચીટ આપવા માટે પોલીસ તંત્રને કોણે કોણે દબાણ કર્યું અને કઈ રીતની ગોઠવણ થઈ હતી એની પર તપાસ થઈને ગુજરાત જાણવા માંગે છે આમ સમગ્ર દ્રષ્ટિએ આ પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટ વાત થાય છે કે ભાજપા અસામાજિક તત્વોને જેમનો ઇતિહાસ ખંડ